નમસ્કાર વ્હાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઋતુઓ પ્રમાણે કૃષિ પાકોનું વર્ગીકરણ વિશે જોવાના છીએ. મિત્રો, આજના વિડીયોમાંથી અમુક પ્રશ્નો અમુક ટોપિકના આધારે પૂછાઈ શકે તેવા છે, માટે આજનો વીડિયો તમારા માટે બનાવેલો છે. આજના વિડીયોને આધારે તમે પરીક્ષામાં અમુક પ્રશ્ન પૂછાય તો એને તમે જવાબ આસાનીથી આપી શકશો, માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ઋતુઓ પ્રમાણે કૃષિ પાકોનું વર્ગીકરણ. તો તેમાં મિત્રો સૌથી પહેલા જોઈએ તો આપણે ખરીફ પાક, જેને ચોમાસુ પાક તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે મિત્રો એવો પ્રશ્ન પૂછાય કે ખરીફ પાક કોને કહેવાય? તો મિત્રો ચોમાસામાં લેવામાં આવતા પાકને ખરીફ પાક તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો એવો પ્રશ્ન પૂછાય કે ખરીફ પાકની વાવણી અથવા વાવેતર ક્યારે કરવામાં આવે? તો મિત્રો જૂન જુલાઈ દરમિયાન છે તે ખરીફ પાકની વાવણી કરવામાં વાવેતર કરવામાં આવે છે. હવે જ્યારે પાક તૈયાર થઈ જાય તો એની કાપણી કરવામાં આવે. તો મિત્રો ખરીફ પાકની કાપણી ક્યારે કરવામાં આવે? તો મિત્રો ઓક્ટોબર નવેમ્બર માસ દરમિયાન ખરીફ પાકની કાપણી કરવામાં આવે છે. મિત્રો આ બધા પ્રશ્નો આવી રીતે પૂછાય એટલે ધ્યાનમાં રાખજો. હવે મિત્રો આપણે જોઈએ મુખ્ય ખરીફ પાક. તો મિત્રો મુખ્ય ખરીફ પાકમાં જોઈએ તો પેલું છે ડાંગર, મકાઈ, જુવાર, બાજરી, તલ, મગફળી, મઠ, મગ, કપાસ વગેરે જે પાકો છે મિત્રો તેને ખરીફ પાક તરીકે ગણવામાં આવે છે, જેનું વાવેતર ચોમાસા દરમિયાન કરવામાં આવે છે. મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો. અમુક આમાં જે ખરીફ પાક છે તે મિત્રો અમુક જે જાયદ પાકમાં પણ આવતા હોય છે, એટલે કે જે ચોમાસા દરમિયાન જે પાકનું વાવેતર થતું હોય એ પાકનું વાવેતર ઉનાળા દરમિયાન પણ થતું હોય, બરાબર મિત્રો? એટલે બંનેમાં એ પાકોનું વર્ગીકરણ કરવામાં આવતું હોય છે, તે તમને આગળ સમજાશે, એટલે તમે વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. મિત્રો બીજો છે રવિ પાક. મિત્રો રવિ પાક છે તેને શિયાળુ પાક તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે પ્રશ્ન એવો પૂછાય કે રવિ પાક કોને કહેવાય? તો મિત્રો શિયાળામાં લેવામાં આવતા પાકને રવિ પાક તરીકે ઓળખવામાં આવે છે. હવે રવિ પાકનું વાવેતર વાવણી ક્યારે કરવામાં આવે? તો ઓક્ટોબર નવેમ્બર માસ દરમિયાન રવિ પાકની વાવણી વાવેતર થાય છે. અને જ્યારે પાક તૈયાર થઈ જાય તો ત્યારે એની કાપણી કરવામાં આવે, કાપવામાં આવે. તો ક્યારે રવિ પાકની કાપણી કરવામાં આવે મિત્રો? તો માર્ચ એપ્રિલ દરમિયાન રવિ પાકની કાપણી કરવામાં આવે છે. ચાલો મિત્રો હવે મુખ્ય રવિ પાક જોઈએ તો તેમાં ઘઉં, ચણા, જવ, સરસવ, રાયડો, અળસી, જીરું, વરિયાળી, ધાણા વગેરે પાક છે તેનું વાવેતર શિયાળા દરમિયાન કરવામાં આવે છે, તેથી તેને રવિ પાક તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો ખાસ પાકને ધ્યાનમાં રાખજો અને એના પ્રકારો વિશે પૂછાતા હોય છે પ્રશ્નો, એટલે ખાસ આ મુદ્દાઓ અને પાક અને પાકના પ્રકારો ધ્યાનમાં રાખજો.
ચાલો મિત્રો, ત્રીજો પ્રકાર છે જાયદ પાક, જેને ઉનાળુ પાક તરીકે ઓળખવામાં આવે છે. હવે પ્રશ્ન એવો પૂછાય, જાયદ પાક કોને કહેવાય? તો ઉનાળામાં લેવામાં આવતા પાકને જાયદ પાક તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ જાયદ પાકનો સમયગાળો કયો છે? તો મિત્રો, જાયદ પાક છે તે માર્ચથી જૂન દરમિયાન એનું વાવેતર અને કાપણી બંને થતું હોય છે. એ પણ ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મુખ્ય જાયદ પાક, જેમાં મકાઈ, મગફળી, બાજરી, ડાંગર, તલ, તરબૂચ, કાકડી, શક્કરટેટી અને જુવાર વગેરે પાકોનો સમાવેશ જાયદ પાકોમાં થાય છે. મિત્રો, આગળ અગાઉ વિડીયોમાં આગળ વાત કરી ગયા કે અમુક પાકો એવા છે જેને જાયદ પાક પણ મૂકવામાં આવે અને ખરીફ પાકમાં પણ મૂકવામાં આવે. જેમાં તમે જોશો તો કે તલ છે, બાજરી છે, બરોબર, અમુક જે પાકો છે મકાઈ છે, જુવાર છે, બરોબર, આવા જે પાકો છે એને ખરીફ પાક અને જાયદ પાક એ બંને પ્રકારોમાં ગણવામાં આવતા હોય છે. કેમ કે મિત્રો, આપણે બજારમાં ખરીદી કરવા જો એટલે ચોમાસું બાજરી પણ હોય, બરોબર, ઉનાળુ બાજરી પણ મળતી હોય, એટલે આ બંને ઋતુઓ દરમિયાન પાકનું વાવેતર થાય એટલે બંને પ્રકારમાં અમને વહેંચવામાં આવતા હોય છે. એટલે અમુક એવા મુદ્દાઓ છે એ પણ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ, જેથી કરીને આપણા પરીક્ષાઓમાં માર્ક્સ કપાય નહીં. મિત્રો, આ ડિફિકલ્ટીવાળા પ્રશ્નો મિત્રો મોસ્ટ ઓફ ઓછા પૂછાતા હોય છે, પણ ક્યારેક પૂછાઈ જાય તો આપણે આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખવા જોઈએ મિત્રો. ચાલો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો એક નાની લાઇક આપી દેજો, બીજા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, અને જે મિત્રો હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.